નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આઈનોક્સ ઇન્ડિયાના ipo વિશે વાત કરવાના છે, જે આજના દિવસે ઓપન થયો છે. તો આ ipo નો પ્રાઇસ બેન્ડ કેટલો છે, આ ipo નો લોટ સાઇઝ કેટલો છે અને ipo કેટલા કરોડનો છે, એના વિશે ડિટેલમાં માહિતી જોઈશું આપણે. અને ipo માં રોકાણ કરવું કે નહીં એના વિશે પણ આપણે ડિટેલમાં માહિતી જોઈ લઈએ. તો મિત્રો, આપણે સૌથી પહેલા વાત કરીએ ક્રાયોજેનિક ટાંકી નિર્માતા આઈનોક્સ ઇન્ડિયાનો ipo આજે જાહેર સબસ્ક્રિપ્શન માટે ખુલી રહ્યો છે. બિડિંગની છેલ્લી તારીખ 18 ડિસેમ્બર છે, એટલે કે 18 ડિસેમ્બર સુધીમાં તમે આ શેરમાં, આ ipo માં રોકાણ કરી શકશો. લોન્ચ જમાદાર બાદ ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરીએ તો એમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. પછી આપણે વધારે માહિતી જોઈએ ipo વિશેની. છેલ્લા 2 દિવસમાં ગ્રે માર્કેટમાં આઈનોક્સ ઇન્ડિયાના પ્રીમિયમમાં 180 રૂપિયાનો વધારો થયો છે. સોમવારે 11 ડિસેમ્બરના રોજ પ્રીમિયમ 260 રૂપિયા પ્લસ 260ના સ્તરે હતું, જ્યારે આજે 14 ડિસેમ્બરના રોજ તે પ્લસ 440 રૂપિયા ઉપર છે. આઈનોક્સ ઇન્ડિયાના ipo ની પ્રાઇસ બેન્ડ વાત કરીએ તો 627 રૂપિયાથી 660 રૂપિયા રાખવામાં આવી છે. જો આપણે ipo કેપ પ્રાઇસ અને લેટેસ્ટ પ્રીમિયમના સંયોજન પર નજર કરીએ તો 1100 ઉપર લિસ્ટ થઈ શકે છે ipo, એટલે કે લિસ્ટિંગના દિવસે રોકાણકારોને 67%નો નફો, બમ્પર નફો મળી શકે છે. એટલે રોકાણકારો પહેલા દિવસે જ સારા એવા નફામાં જોવા મળી શકે છે આપણને. ipo વિશે વાત કરીએ આપણે તો ipo નું કદ, ipo દ્વારા કંપની 1459 કરોડ રૂપિયા એકત્ર કરવાનો પ્લાન રાખ્યો છે. શેરની ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. હેઠળ ઓફર ફોર સેલ હેઠળ 2.21 કરોડ શેર મૂકવામાં આવ્યા છે. ipo માં ફ્રેશ ઇસ્યુ સામેલ નથી, એટલે કે આ એક ઓફર ફોર સેલ ipo છે. સિદ્ધાર્થ જૈન, પવનકુમાર જૈન, નયનથારા જૈન, ઈશિતા જૈન, મંજુ જૈન, લતા રૂંગટા સહિતના ઘણા શેરધારકો તેમના શેર વેચશે આ ipo માં. ipo માં કોઈ નવો ફ્રેશ ઇસ્યુ ન હોવાને કારણે ipo માંથી મળેલી સંપૂર્ણ રકમ શેરધારકો જોડે જ જશે, એટલે કે કંપનીમાં કોઈ પણ પ્રકારનું ipo માંથી આવેલા રૂપિયાનું નિવેશ નહીં થાય, ડાયરેક્ટ શેરધારકોના ખાતામાં જ આ પૈસા જવાના છે. આઈનોક્સ ઇન્ડિયાના ipo માં લગભગ 50% શેર ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર એટલે કે ક્યુઆઈબી માટે અનામત રાખવામાં આવે છે, જ્યારે 35% હિસ્સો રિટેલ રોકાણકારો માટે રાખવામાં આવ્યો છે અને બાકીનો 15% હિસ્સો બિન સંસ્થાકીય રોકાણકારો માટે અનામત રાખવામાં આવે છે. એક લોટમાં 22 શેર સામેલ છે. આમ રિટેલ રોકાણકારે એક લોટમાં માટે ઓછામાં ઓછા 14,520 રૂપિયા ચૂકવવા પડશે. એચએનઆઈ એ ઓછામાં ઓછા 14 લોટ માટે બીડ લગાવી કરવાની રહેશે અને બીએચએનઆઈ એ ઓછામાં ઓછી 69 લોટમાં બીડ કરવી પડશે. તો આ લોટ સાઇઝ વિશે આપણે વાત કરી કંપનીના ipo ની. મહત્વપૂર્ણ તારીખો વિશે વાત કરીએ ipo ની તો લોન્ચિંગ ડેટ છે 14 ડિસેમ્બર, એટલે કે આજના દિવસે ક્લોઝ થવાનો છે 18 ડિસેમ્બરના દિવસે. શેરની ફાળવણી 19 ડિસેમ્બરે કરવામાં આવશે. જેમને જેમને શેર ફાળવવામાં નહીં આવે તેમના માટે રિફંડની પ્રક્રિયા 20 ડિસેમ્બરે શરૂ થઈ જશે. ડીમેટ ખાતામાં શેર ધારકોના જમા થશે 20 ડિસેમ્બરના દિવસે જ શેર અને માર્કેટમાં ipo નું લિસ્ટિંગ થશે 21 ડિસેમ્બરના દિવસે. કંપની વિશે વાત કરીએ તો inox ઇન્ડિયા અગ્રણી ક્રાયોજેનિક ટાંકી ઉત્પાદકોની ઉત્પાદકોમાંની એક છે. કંપની 30 વર્ષથી ક્રાયોજેનિક પરિસ્થિતિઓ માટે ઉપકરણો અને સિસ્ટમોની ડિઝાઇન, એન્જિનિયરિંગ, ઉત્પાદન અને ઇન્સ્ટોલેશન કરી રહી છે. કંપની પ્રમાણભૂત ક્રાયોજેનિક ટાંકીઓ વગેરે સહિતના મોટા ટર્નકી પ્રોજેક્ટ્સના ઉત્પાદન અને ઉકેલ સાથે સંકળાયેલી છે. સપ્ટેમ્બર 2023ના રોજ પૂરા થયેલા અર્ધવાર્ષિક ગાળામાં આઇનોક્સ ભારતની કુલ આવકમાં વાર્ષિક ધોરણે 17% વધીને 580 કરોડ રૂપિયા થઈ છે, જ્યારે ચોખ્ખો નફો 24% વધીને 103 કરોડ રૂપિયા થયો છે. એટલે કે નફામાં પણ કંપની જોવા મળી રહી છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આઈનોક્સ ઇન્ડિયાના ipo વિશેની, જે આજના દિવસે ઓપન થવાનો છે અને 18મી ડિસેમ્બરે ક્લોઝ થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો. તો હવે.